prabhuji ને જમાડવા માટે પધાર્યા છે. એમની યાદી લઈ લઈએ, કારણ કે આ બધી યાદીઓ છે અમરધામ આંગણે દરેક લોકો તન મન ધનથી જે સેવા આપે છે તો કાયમ આપણા પરિવારની જેમ જોડાયેલા છે, એટલે એમની યાદી આપણે સારી સ્મૃતિ તરીકે લઈએ. અમારા અહીંયા નાનકડા બેન કે ભાઈ, ભાઈ શું નામ છે?
દર્શાંક.
ચલો, દર્શાંકભાઈ પણ અમરધામ આશ્રમની સેવા પર આવી ગયા છે. ત્યારે થોડાક નીંદરમાં હોય એવું લાગે છે. હે નીની આવે છે? નીની આમ જોતો ખરા, લાડો દીદીની બાઇકમાં બેટરી છે ને, હું ઓલું રિચાર્જ કરાવી દઈશ. રીબડા અને રાજકોટથી પરિવારની મુલાકાત લઈએ. મેં કોઈને આવીને, કારણ કે મારી આમ ટેવ નથી કોઈને નામ કે એવું પૂછવાની, યાદી માટે હું લઉં.
હે હા તો ફોન કરજે હાલ.
એટલે રીબડાથી
સાર્થિકભાઈ નવનીતભાઈ
સાર્થિકભાઈ નવનીતભાઈ ખૂટ પરિવાર પધાર્યું છે અમરધામ આશરે prabhuji ને જમાડવા માટે. અને ભાઈ ઊંધિયું બનાવતા હોય એવું લાગે છે, મેં પૂછ્યું તો નહોતું પણ શાકભાજી જોતા મને એવું લાગ્યું.
ઊંધિયું
અને ઊંધિયાના કારીગરે ભાઈ હોય એવું લાગે છે, કારણ કે વઘાર ઈ કરતા હતા.
ઉપર કારીગરો
હે, શું નામ છે તમારું?
ચુનીભાઈ.
ચલો ભાઈ, આજે ચુનીભાઈ છે.
વસોયા.
ઘણી વખત એવું હોય કે રસોઈયું બાયું જ હારી કરે, પણ આમ જનરલી મારી દ્રષ્ટિ છે ત્યાં સુધી મોટા રસોડા લગભગ ભાઈઓના હાથમાં જ હોય, બરોબર ને?
અમારે ચુનીભાઈ વસોયા ચાંદલીના જ છે.
5,000 માણસ રસોડા હોય.
ભાઈ ચુનીભાઈ છે વસોયા, અને આપણું amardham આશ્રમ ચાંદલી જ્યાં ગામ છે એ ગામથી જ છે, એટલે સારું લાભ દીધા કરશું. કંઈક મોટા પ્રસંગો હશે ત્યારે તમે 5000 માણસની રસોઈ કરી શકતા હોય તો પછી હાલે ને એમ.
હાલે હાલે હા.
એટલે બેનોએ બહુ એવું ના રાખવું કે રસોઈ કરતા અમને જ આવડે એમ.
હા, ભાઈઓને
મોટા રસોડા ભાઈઓના હાથમાં જ હોય જનરલી, બરોબર ને?
એ વાત સાચી છે.
હા, એ બાયું તાકી ન હતો. ના ના ના, પણ બાયું બિચાર્યું છે તો ઘર હચવાઈ જાય છે, ભાઈઓ કાંઈ રોજ રસોડામાં ન જાય.
બસ ઈ કરે. બાયું 25 માણસ રસોડ કરવું એટલે જાણવું
એટલે જ્યારે રોજ માટે સાચવવાનું ઘર હોય તો બેનો જ સાચવે છે. એટલે મારે તો બેયના પ્રત્યે સંભાવ જ છે, એવું નથી, પણ આ તો થોડીક હસી મજાકની વાત હોય. સરસ, ચલો આજે પ્રભુજીઓ માટે ખૂટ પરિવાર તરફથી પ્રસાદનું આયોજન છે. બધાનું અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત અને હૃદયના ભાવથી દરેક માટે અમરમાને ખૂબ પ્રાર્થના, બધાને ભગવાન ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને આવા સરસ મજાના જગતથી તરછોડાયેલા લોકો માટે, દરેક જીવ માટે, માત્ર માનવ જીવ નહીં પણ સમગ્ર પશુ પંખી અને પ્રકૃતિ માટે આપણા બધાની ફરજ છે કે આપણે કંઈક ને કંઈક સારા કાર્ય કરીએ. ભગવાને આપણને માણસ એટલે જ બનાવ્યા છે. બુદ્ધિજીવી માણસ શું કામ કહેવાય કે ભગવાને આપણને બધાને આ બધાયનું રક્ષણ કરવા, એનું ધ્યાન કરવા માટે મોકલ્યા છે. પણ હવે સમય ફરી ગયો છે, આપણે આપણામાં એટલા બધા પડી ગયા છીએ કે આ મેં મારે કાલે પરમ દિવસ અમાસનો વીડિયો બનાવવો હતો પણ ટાઈમ નહોતો, પણ આજે કહી દઉં કે ભાદરવી અમાસે એક જ દિવસ આપણે પિતૃઓને પાણી રેડવા જઈએ. હે, તો પહેલાના સમયમાં આનું એક મહત્વ હતું કે દરેક લોકો પોતાના સ્વજનોને સાચવતા હતા ઘરે, કોઈ રીતે એને દુખી થવા નહોતા દેતા. અને જ્યારે એ સ્વધામ સીધાવે ને પછી એના આત્મા માટે એના હિતનું ઈચ્છતા હતા, એટલે એની પાછળ દાન, પુણ્ય, તપ, એની પાછળ યજ્ઞો, એની પાછળ તર્પણ કરતા હતા. અત્યારના સમયમાં એવા જ લોકોને તર્પણ કરવાનો અધિકાર છે કે જેણે જીવતા પોતાના સ્વજનોને સાચવા હોય. પછી તમે જીવતા પાણીનો ગ્લાસ ન ભરી દ્યો, ખાવાનું ખાવા ન દ્યો, અને વર્ષે એકવાર પીપળે બેડું રેડવા જાવ તો મારી દ્રષ્ટિએ એ ખાલી બેડું જ છે. મારી દ્રષ્ટિએ એ પાણીનું કે એ તર્પણનું કંઈ મહત્વ જ નથી. એટલે ખરા દિલથી, ખરા ભાવથી જે આખી જિંદગી પોતાના મા બાપ, પોતાના ભાઈ બહેન, પોતાના સગાવાલાની જ્યારે જરૂર પડે ત્યારે સેવા કરે અને પછી એની પાછળ તમે દાન, પુણ્ય કે તર્પણ કે કંઈ પણ કરો ને તો એ બધું એના હિત માટેનું છે. આ તો જીવતા તમે જાણો નહીં અને પછી ગયા પછી તમે કૂટો, એનું કંઈ મહત્વ નથી. એટલે કદાચ કોઈને મારા વિડીયોથી વિરોધ કરવો હોય, ખોટું લાગે તો હું એ બાબતે માફી નહીં માગું, એના માટે સોરી. એમ માફી નહીં માગું એના માટે સોરી, પણ મને જે યોગ્ય લાગ્યું એ કીધું કે સમય પરિવર્તનશીલ છે અને અત્યારે એવું નથી કે વૃદ્ધ થઈને જ આપણે જશું. અત્યારે નાના મોટા કોને ક્યારે કઈ બીમારી આવે, ક્યારે કયો બનાવ બને અને ક્યારે જવાના છીએ એ કોઈની કોઈ તારીખ વાર ફિક્સ નથી. પણ સમયે સમયે આપણે આપણા પરિવારના સભ્યોને કામ લાગીએ, બસ એવું કાર્ય કરતા રહીએ. હા, મલ ચકો એમ કે છે બબુ આયો, આજ તો માથું નથી ઓયલા ચકાઈએ. એટલે આવી કોઈ પણ પ્રસંગ આપણે ઉજવતા હોય, કોઈ પણ તહેવાર ઉજવતા હોય, કોઈ પણ પ્રકારનું કાર્ય કરતા હોય તો પહેલી ફરજ આપણે આપણા ઘર, પરિવાર, સ્વજનોને જેને આપણી જરૂર છે એના માટે કાર્ય કરીએ અને પછી એની પાછળ કાર્ય કરીએ તો ઈશ્વરના દરબારમાં એની નોંધ લેવાય.
જો આમાં જો કોણ દેખાય છે? સાર્થિક દેખાય છે. સાર્થિક જો.
સાર્થિકભાઈ આવ્યા, આજે તમારો જન્મદિવસ છે એમાં જ આવ્યા છો.
ના ના,
બીજા આજે આ નાનકડા સ્વયંસેવા એવા સાર્થિકભાઈ નવનીતભાઈ ખૂટ એમના તરફથી પ્રસાદી છે. સરસ, બાળકોમાં અત્યારથી જ આવા સંસ્કારોનું સિંચન થાય અને બાળકોને ઘરના પરિવારના સભ્યો પાસેથી જ આ બધું શીખવા મળે કે આપણા પરિવારના સભ્યોને આપણે કેવા રીતે
ક્યાં દેખાય? ક્યાં દેખાય છે?
અમે બે એમ દાદા ને દાદી.
સાચવવા.
છે
આ ભાઈ દાદા દાદી છે.
એટલે જ કઈ છે, અમે બે દાદા ને દાદી.
હા, એટલે ખૂબ સરસ સાર્થિકભાઈ પધાર્યા, અમરમાં એમને ખૂબ સુખી રાખે અને બસ આવી જ રીતે સેવાના કાર્ય બધા કરતા રહીએ.
ક્યાં સાર્થિક ક્યાં? હે,
ચલો મળશું ફરીથી બધાને.
કોણ કોણ?
ભાઈ આવ્યા છે, ભાઈની એક યાદી નથી આવી, બે ભાઈઓ. શું નામ સાત્વિકભાઈના પપ્પા નવનીતભાઈ અને એમના ફુવા ધ્રુવિતભાઈ.
આ
સરસ, પધારો. ચલો હવે બસ આવી જ રીતે સાથી પરિવારમાં દરેક સભ્યો પ્રેમ ભાવથી જોડાતા રહીએ અને મા અમરનું આંગણું આવી જ રીતે મહેમાનોથી પવિત્ર થતું રહે એવી ભાવ સાથે કન્ટિન્યુ રહેજો.